બાળકોમાં મોબાઈલની લત મુદ્દે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની મોટી પ્રતિક્રિયા. મોબાઈલની લત એ સામાજિક દૂષણ છે. દૂષણ માટે વાલીઓ પણ તેટલા જ જવાબદાર છે. સરકાર આ મુદ્દે કડક ગાઈડલાઈન લાવી રહી છે. વાલીને જોઈને બાળકો પણ મોબાઈલમાં વ્યસ્ત હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાઈડલાઈન બનશે. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે રમતગમત જરૂરી. મોબાઈલનું દૂષણ સ્વાસ્થ્ય માટે હાનિકારક. કોઈને નુકસાન અને તેનું ભારણ ન લાગે તેવો અમારો પ્રયાસ રહેશે.
અને સોશિયલ મીડિયા યુવાનો, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ બધા જ બાબતોમાં બહુ જ અત્યારે એક દૂષણ કહી શકાય એવું છે. અને આ દૂષણ આપનારી દેણ એ વાલીઓ પણ છે કે વાલીઓ પણ ઘરે પોતે સતત ને સતત મોબાઈલમાં વ્યસ્ત હોય એટલે બાળક પણ મોબાઈલમાં વ્યસ્ત રહેવાનું છે. પરંતુ સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ચોક્કસ ગાઈડલાઈન અમે બનાવી રહ્યા છીએ, જેમાં મોબાઈલ અને સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ સ્પોર્ટ ગ્રાઉન્ડની અંદર ઘરેલું રમત શેરી મહોલ્લામાં રમતા થાય.